તો બેટું ખાવા સારું થઈને તો કેટલા હોના કરવા પડે. હું તો આ તો શીખે શું શું હોય ને ન્યાસા ઉતર્યા પરા છે. કેટલી પિસ્તાળીસ ડિગ્રી. એટલે આ કોકને બાદરી લેવા જો બાદરી મારા પર હું તો આમ બાદરી ને વાઢા તો નહીં તપે અને બાદરી વાઢવા મળશે તારે નેસ આવશે એકદમ ઉડી. કોચને શું ખાવો થાય. પેલા પરખાને મિલ્યો છે ડોસી જોવા તો મેળ પાડી જાય સારું. મને ભેગી ભેગી બેને વાતો થાય ને લડાઈ મેળ આવી જાય ને. મારે પોહલી ભરવાની ઉતવાલ તો છે જ, તો પરખો ઉતવાલ ડોશી આવતા હોય તો આપણે લણી રહ્યા, ઉતવાલ કરવા દે ફટાફટ. અને મારો બેટો પેટ તો કેટલો વાના કરાવે છે. આ તો ભૂખ લાગે એટલે બાજરી કોણ વાવે? આ આમાં તો કેટલી વખત ફરવું પડે, એક ડોકા હોય વીસ વખત ઉડવું પડે. અને બીજા તો મારો બેટો વેચવા આવશે તો કોને બહી રૂપિયા. અલ્યા હોય તમે લણવા આવો તાર ખબર પડે અમારી બાજરી એ ભાવ કરે. અમે તો હોય પકવાડે એટલી એટલું જ માફ છે. મારા બેટા અમારી વસ્તુ હીરા ભાવ કરે. આ ખેડૂત કેટલો મૂર્ખો છે, એને શરમ આવે છે. ચારા અમી વાળા વાઢા અમી અને મારા બેટા ઓમ રમફાવે એમ બેસશે, એને શરમ નહીં આવતી. આવું એક એક કોહણું કરીને ભેગું કરે. આ બધી વાતો પડી મેં છે. આજ તો હોજ સુધી લણી રહેવું છે. સરખો કોક સંદેશો સારો લઈને આવે તો પેલા મારા બેટો પેલા દશેશ ઠાકરે ગીત ગાયું કે આવડતું નહીં નખ હમણે ગોત હમણે શરદી સી છે ને નક હમણે કાગડા જેવું હાથ નાખડા નખ હીરું ગીત ગોત બાજરીયું કોક મીનું કોક ગાયું છે કોઈ ઈ જ નહીં. નખ હીરું ગીત ગાય તો ને લણે તો મજા આવી તો.
હરખાઈ તો અહીંયા બરાબર ના બાદરી લણતા હશે અને આપણને જોવા મળ્યા હરખાઈ હગું. એટલે હું મારું કરીને આવું તારું, એટલે એમાં મારું બેટું તો કોઈ સમજણ ના પડી. કંઠી ગાય નીચે ટકોરો વગાડતો પાળી હા ક્યાંય નથી પાળી. અને એમાં મારું બેટું તમે એક પાસે કેવું કર્યું પ્રોબ્લેમ હરખાઈ નો ઓમ લઈ જઈને અટાણો મિલી હજાર રૂપિયા લઈને ગયો થોડો. અને એમાં મારા ઓળશા તો એમાં ભાઈબંધ મળી ગયા મારા બાપની ચોગન એવું ઠંડુ પીધું, જલસા કરી, પકોડીઓ ખાતી, દાબેલી ખાતી. આ વાત પરખાઈને હેર તો આબુ પડ્યું સાડા તાક વળી ઘટાવશું થોડા ઘણા, એટલે એમાં ને એમાં છો રખડતા કોમ ક્યાં નહીં કરું.
એટલે ફેર તો ફેર એમ કરવું છે, દસ હજાર રૂપિયા લઈ દ્વારકા ભેળું ફરવા જાઉં. પહેલા તો હજાર જ લેવરાણા હતા ને એમાં પાછું દિયોદર જવરાણું. કોમ ક્યાં નહીં કરું, પરખાન ક્યાં કોમ કરું? હરખાઈ માથે અને પરખાઈ ફરે. મારા બાપની શોખીન હેલના તો હરખા કન દસ હજાર રૂપિયા પડાવે છે ને દ્વારકા ભેળું થાવું. ગાડીએ કરી પેસેન્જર ગાડી કરી છે, ડાયરેક્ટ સ્પેશિયલ ફરીને આવશે, જલસા કરશે. એક કામ કર્યો તો સારું હતું મારું બેટું. તેમાં પૈસા મારો બેટો હરખાઈ એમ તો નહીં હાલે. એમ કેવું છે કે હું તો મેળ નથી આવ્યો, એટલે ફેર કદાચ ક્યાંક શેઠું કીધ મેળ આવશે. એમ કઈ થોડા ઘણા પડાયા હોય તો તો મેળ આવશે. હેડ રાજ તો દે. ઓહ તારી માણસ ખૂબ ઉતાવળ કરી છે મારા ઓળખે.
બધો કરવા ગયા. ઓહો હો હો, પરખો આવી ગયા. ઉતવાલ કરીને લડવા ગયા, મેળ આવી ગયો છે.
આ હા હા હા, અરે તો મારા ઓછો રશિયો કેટલો છે. ઓન તો આમ કીધું હોય ને કે કુવામાં પડી દૂષી હાથ તો આ કુવામાં પડે એવો છે. કેટલો મસો છે પણ તુલાય પેલા કર્યા પરા. અરે હવે હું એને તો એક હારી નતું લઈને એ આવું ને આવું કર્યું હોય તો હારે જબર કામ કરે. હરખાઈ એ હરખાઈ,
આહાહાહા, બાપા રે, હવે એની વકી કેડી છે તો પરખા.
હા
હવે આ બુદ્ધિ કેડી ચડી જ છે.
હા હા, ચા
મેળ આવી ગયો.
મેળ તો આવી જાય એમાં તો હરખાઈ પણ થોડા હારું કાઢી ગયું મારું.
તો મારો પેલો થોડા હારું કામ ગયો એટલે.
એટલે આમાં હરખાઈ મારું બેટો એક થઈ ગયો પ્રોબ્લેમ.
હા, શું પ્રોબ્લેમ થઈ ગયો?
તમે મારશો તો
ભાઈ થશો થારી
તપાસ ભાઈ નો કોઈ ખોટો વિચાર જ પછી કેટલી રીસ ચડે મને.
હજી તો સડે ને.
એમાં પછી શું કર્યું ખબર છે?
શું કર્યું?
તમારો ફોટો મેં ડોસીને વાવડ્યો ફરો
વાવડ્યો કન પછી
કે કંઠો છે
અલ્યા આવો નોનો બાળ શું તુંય ખંડો કે.
તો કે કંઠો છે. અને મને તો પાછા મારા બાપની શોખન, આપણે બે ના બાપની શોખન રીસ ચડીને લાલ સોળો આંસુ કરી મેં તો આ મેલી ફાટી જાય એવી.
હા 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 હા,
અને પછી અહીંયાથી રફુ ચક્કર આવતો રહ્યો.
અલ્યા કંઠો કીધો તો તને શું પ્રોબ્લેમ હતો? હતા
ના સહન થાય ને તમને કોક કઈ જાય મને સહન થાય?
નેસ નેસ મેળો પડ્યો હતો, નેસ પોહલી ફરવાનો મેળ પડ્યો હતો ને તું ફાજ મારીને આવતો રહ્યો પાવડા.
ફાટ નથી મારી. અને અમે પાસે શું કહ્યું ફીરી ખબર છે?
હા,
મારે હું આવું ને અરખાઈ જાય
એટલે મૂચા તું.
મોહણીયમ
એટલે તારે છે મોહણી મેલવો છે?
મારે ક્યાં મેલવા છે
તસ કે દૂર છે તું
ઈ એમ કહેતા હતા
એસી એમ કહેતા હતા.
તાર. અને આ તમે તારે ચિંતા ના કરો, આ બેઠો નહીં હું
શું બેઠો જ છે અમે.
વાટા જ રાખીશ,
શું શું કીધું?
ગમે તો ગોચીને હોળ પાડીશ.
એમ કરે મને બીજું સમજાણો હતો તેમાં.
ના ના, તમારે શું કે બાદરી લડો ખરી કોને મેલ ફસાણો હોય તો
ઓય, હું તો બીજું સમજાણો હતો તેમાં મેં તને પૂછ્યું.
તમે તાર મારા માથે છોડી ગયો, આખી જિંદગી રહેશે અમને. આપણે આખી જિંદગી ધંધો જ કરવો છે ને.
શું શું
આર્યો
ધંધો કરવો છે કે આમ ડોશી હોય તો તું કોક ધંધો ડોશી હોય તો આટલો આ ના પટી ગયો હોત.
પડી ગયેલું જ છે, એમના તો પટી ગયેલું જ છે, મેળે આવી જશે. અને એટલે મારું બેટું ત્યાં તે દાડે હજાર રૂપિયા લઈને ગયો ને કોઈ ચાલ જ ના આવે.
હા, એમ છે તને પૈસા લઈ લઈને આલ આલ કરું હું
હવે થોડા ઘણા તો આવવા પડે, દસ હજાર જેવા તો કરો તો હું તો સારું ભેડા મારીને આવું કે ભેડા ક્યાં સારું સોટાડીને આવું એમ ચીકો બીકો
ઘડી કે ચમ તાર રીબ ઝલાય
ઠંડુ પીધું તો એટલે એમાં.
ઠંડુ પીધું તું કે પોટલી તો મારી ગયો ને.
ના ના, આપણે તે એવા અપશકન કરે છે. હું દારૂ નડતોય નહીં કોઈ દાડો, તમને ખબર છે.
આ તો નીચે ભાઈબંધ મળ્યા હોય
લ્યો ભાઈબંધ, અરે તમે ભાઈબંધ ની વાત કરી, ભાઈબંધ તો હમણાં મને મેલવા આવ્યા તમે તાર એ અમે પાછા હજાર રૂપિયા હતા ને પાંચસો રૂપિયા ચેક પાડીને આવતો રહ્યો.
મેલવા આયા તા. હા, તું જેમ ના પડી ગયો પાંચસો રૂપિયા પડી ગયા
એટલે હવે ફોન કાઢતો પાડ્યો છો એમ નથી કોઈ એમ કે મૂર્ખા બીજા કઈ પડાઠા વાત કરો છો.
પછી તારે તો કોઈ પૈસા નહીં.
પૈસા તો તમે કન નહીં હોય, પણ મેં તો ઉડીને તો જમીન છોડી હતી, કેમ નથી ગમતી મને.
હા, એટલે તને ગમાડવી છે કે મને
એટલે પણ મને પરસેન જ નથી આવી કશું.
મારે લાવવાની તો તને ચેમ પડશે નથી આવી?
અને હું શું કહું છું, મારું બેટું ત્યાં થોડાક હાલના તો પૈસા જોઈશે વધારે, દસ દેવા
શું કે એટલે કશું તને હાવરી હોય ને તને આલી રહ્યો છું.
આડ્યો નથી.
હમણાં એક હમણાં મેલ્યો ને હમણાં હમણાં પડતો થાય છે. હમણાં લુગરા વસ્તી ઝાડ વાવવાનું કરે છે તો પાડવાનું કરે છે.
એટલે મધને હાથ બેહે એના કરતા સફાયો કરો પડે સારું વાત કરો છો,
એટલે આ લુગરા લુગરા ઝાડ હોય છે. આ વસ્તી ઝાડ પાડી પાડી તો હમણાં તો પીએ નહીં આવતો એમાં ને એમાં.
ખબર છે તો મને. હું શું કહું છું, હવે તો કોક કરીને જોવા તો જવું જ પડશે ને તમારે.
શું કે તું શું બોલે છે? કોને રોવાનું કે છે?
એટલે રોવા નહીં ને જોવા તમારે લાંબી નહીં પડે.
પણ કે આજ હમણાં તો જીભ જલાય છે, હમણાં તો દાંતડું છે હમણાં તમને
એટલે લડો ખટક રાખીને હું તો તમારે ગમે તેમ કરી તમારે ફેવરિટ તો કરી.
કે અહીંયા તો હવે તણાવ નહીં.
હવે હું શું કહું છું, તમે કોઈ ટેન્શન ના રાખો અને કામ ધંધો તો કર્યા તો એમ ભણે એમ.
શું કે? હા,
અને હું બેઠો છું ને વ્યાજમાં લઈને કરવું તો પડશે ને કોક કરી.
હે પર કે આ વ્યાજમાં લાવે છે મારા માટે વિચારે છે.
તમે માટે જ વિચારતો હશે ને, મારા માટે નહીં વિચારતો હોય.
ઓહો હો, અલ્યા ભાઈ તો તારા જેવો હો.
ત્યાર પછી તમે ત્યાં કામ ધંધો તો કર્યા દો
નકા કળિયુગમાં તો ભાઈ તો થાતું હોય તો ના થવા દે.
ના થવા દે ને, મારા મેળાવ તો તમારે શું લે થવા દઉં?
હે
અત્યારે કળિયુગમાં તો એવું થાય છે ને, ભાઈ ભાઈનું સારું વિચારે.
સારું તો હું મારું તો પટાઈ ગયો છું અને તું હીરું વિચારતો તાર.
રેડી.
હો.
અમે મન થોડી ખરજ કાઢે છે ને પાછી.
હું એ તો કઢાવા તો આવવું પડશે, અમે ખર્ચ કર્યો તું.
સારું, અને હું ગમે તેમ કરીને શું કીધું.
હો.
એ સારું, મેળ તો આવી જાય.
એ હારું લે.
હા, વ્યાજ વચ્ચે ને લાંબા છે. રાતનો કરાક લઈને હમણાં હેડવા. હા, હું તો ઉભોય પડાવું છું. હા, અને દ્વારકા ને ફરી આવું દસ દાડા. હેડવા અમે નદરમ કેટલા દાડાથી ખાય છે.